શિયાળાની મસ્ત ગુલાબી રીતના શરૂઆત થઈ ગઈ છે અને શિયાળાની અંદર ઠંડા પાણીએ નાહવું એક બહુ મોટો ટાસ્ક થઈ ગયો છે. ત્યારે જો આ શિયાળાની અંદર તમે પણ તમારા ઘરે નવું geyser લેવાનું વિચારો છો તો આ વીડિયો છેક સુધી જોઈ લેજો, કારણ કે બધી માહિતી આપીશ કે geyser કઈ રીતના લેવું, કેવું લેવું, ક્યાં ઇન્સ્ટોલ કરવું અને જો તમારી પાસે ઓલરેડી geyser છે અને જો ધીમે ધીમે ચાલે છે તો એનું સોલ્યુશન શું છે, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. Geyser લેતા પહેલાં આટલી વસ્તુનું તો ખાસ તમે ધ્યાન રાખી લેજો, કારણ કે geyser એક વખત લેવાઈ તો જાય છે, પરંતુ તેને કેવી રીતના વાપરવું તેના વિશે અમુક પોઈન્ટ્સ છે જે હું તમને કહેવાનો છું. તો સૌથી પહેલાં તો આવે છે કે ફક્ત આઈએસઆઈ માર્કવાળું જ geyser પસંદ કરવું જોઈએ. બીજું આવે છે કે જે geyser તમે લો છો તો એને જાતે ક્યારેય ઇન્સ્ટોલ ના કરવું જોઈએ. હંમેશા જો ગેસવાળું geyser લો છો તો તેને વેન્ટિલેશન જ્યાંથી આવતું હોય તેવી જગ્યાએ ઇન્સ્ટોલ કરવું જોઈએ. પાઇપ હંમેશા મેટલના જ હોવા જોઈએ અને સૌથી છેલ્લો પોઈન્ટ એવો આવે છે કે તેને એમસીબી સાથે સરખાવી રાખવા જોઈએ, કારણ કે જો એમસીબી સાથે geyser કનેક્ટેડ હશે તો હાઈ વોલ્ટેજમાં ગીઝરને કોઈ જ તકલીફ નહીં પડે. હવે માની લઈએ કે તમારા ઘરે geyser ઇન્સ્ટોલ થઈ જ ગયું છે, તો પછી geyser ઇન્સ્ટોલ થઈ ગયા બાદ અમુક બાબતોનું એવી છે કે જેની તમારે ધ્યાન રાખવાની જરૂર છે. કામ ના હોય ત્યારે geyser શરૂ ના રાખવું. ગીઝરની ટાંકી જ્યારે ખાલી હોય ત્યારે પણ શરૂ ના કરવું જોઈએ. હાઈ વોલ્ટેજ અથવા તો વધારે ગરમ કરશો તો પણ geyser ઉપર લોડ આવી શકે છે અને ગીઝરને વારંવાર સર્વિસ કરાવતા રહેવું જરૂરી છે. હવે તમારા ઘરે ઓલરેડી આપણે માની લઈએ કે geyser છે પણ એ બરાબર કામ નથી કરતું ને તમે હમણાં જ geyser જો લીધું હોય તો આ બે વસ્તુ તમારા માટે છે કે ગીઝરની સર્વિસ ક્યારે કરાવવી જોઈએ. તો સૌથી પહેલાં તો ગીઝરમાંથી જો અવાજ આવતો હોય, વિચિત્ર અવાજો આવતા હોય તો ગીઝરની સર્વિસ કરાવવી જરૂરી છે. બીજું, લાઇટ ન થતી હોય તો હીટિંગ એલિમેન્ટમાં કોઈ ખામી આવી ગઈ છે, કોઈ જગ્યાએ તમને કાટ દેખાય છે અથવા તો તે ઝડપથી કામ નથી કરતું, ઝડપથી પાણી ગરમ ના કરતું હોય તો તમારે ગીઝરને સર્વિસ કરાવવું રેગ્યુલરલી જરૂરી બની જાય છે. બાકી આ શિયાળાની અંદર આવા જ વિડીયોઝ, અનેક ટોપિક્સ કે જે જીવન જરૂરિયાતના હોય, તમને લાગતા વળગતા હોય એવા લઈ અને એવા વિડીયોઝ સાથે હું ફરી આવતો રહીશ. મને આપશો રજા. નમસ્કાર.